આજે ફાયર વિભાગ તથા નગરપાલિકાની જુદી જુદી ટીમોએ સવારથી કામગીરી જે ટીઆરપી મોલનો બનાવ બનેલો છે એ અનુસંધાને ફાયર સેફટી તથા અન્ય બાંધકામની પરવાનગી વિશે કાર્ય કાર્ય કામગીરી કરવાની ચાલુ કરી હતી, જેમાં સૌપ્રથમ તો ટ્યુશન ક્લાસીસ કે જે મોટા મોટા ટ્યુશન ક્લાસીસ છે એમને નોટિસો ફટકારેલી છે અને તેમને બંધ કરાવવા પણ જણાવવામાં મોટા મોટા લિસ્ટ તમને મળી જશે. એના સિવાય હું જે નગરપાલિકાની ટીમ સાથે હતો ત્યારે અમે ડ્રીમલેન્ડ સિનેમા, મેરિડિયન મલ્ટીપ્લેક્સ, પછી ક્રોમા મોલ તથા વી વીઆર મોલ બધામાં ચેકિંગ હાથ ધરેલ છે, જેમાંથી ડ્રીમલેન્ડ સિનેમા પાસે કોઈ પણ સિસ્ટમ ન હોવાથી તેમને હાલ બંધ રાખવા સૂચના આપેલ છે અને બંધ. નોટિસ મારે થોડુંક ચેકલિસ્ટમાં જોવું પડશે. એ પ્રમાણે પાંચથી દસ પાંચથી દસનો અંદાજો છે કે પાંચથી દસ નોટિસ આપેલી છે.
ને ક્યાંથી એક્સપાયર?
ત્રણ ટીમો છે અને આપ આપ જાણો છો કે પોરબંદરના દરિયે જે ઓલો હોડી ડૂબવાનો બનાવ બનેલો હતો, તો એક ટીમ ત્યાં પણ સ્ટેન્ડ બાય છે. એના લીધે અમારી અત્યારે હાલ ફિલ્ડ ઉપર બે ટીમ છે. હાલ તો કોઈ ઉપરથી પણ કોઈ પ્રેશર નથી ને કોઈ પણ મનાઈ પણ નથી. ક્રોમામાં ચાર એવા એક્સપાયર થયેલા, એમની પાસે પૂરતા પ્રમાણમાં તો છે, પણ પરંતુ ચાર એવા એક્સટિંગ્વિશર નીકળ્યા કે જે ઓનરના હતા, જે રિફિલિંગ કરવાના.
રાજકોટમાં જે અગ્નિકાંડની ઘટના બની એના અનુસંધાને સરકારશ્રી તરફથી સૂચના અને ગાઈડલાઈન મળેલી છે. એ મુજબ ગેમિંગ ઝોનના અમે ચેકલિસ્ટ મુજબની ચેક ચકાસણી કરી લીધી છે. હવે સિનેમા થિયેટર, મોલ એનું એની કાર્યવાહી હાલમાં ચાલુ છે. આજરોજ ડ્રીમલેન્ડ સિનેમા વાળું બિલ્ડિંગ, ખાપટનું મલ્ટીપ્લેક્સ સિનેમાવાળું બિલ્ડિંગ, વી માર્ટવાળું બિલ્ડિંગ, ક્રોમાવાળું બિલ્ડિંગ, આ ચાર બિલ્ડિંગ આજે અમે ચકાસણી કરેલી છે, બરાબર. અને એનો જે ચેકલિસ્ટ ભરવાનું હતું એ ચેકલિસ્ટ ભરેલું છે. અમારી સાથે પીજીવીસીએલની ચેકલિસ્ટ પણ એ લોકો તૈયાર કરે છે અને ફાયર બ્રિગેડ જે છે અમારો સ્ટાફ જે ફાયરને લગતી ચકાસણી કરે છે. ડ્રીમલેન્ડ સિનેમા છે તે ખરેખર બહુ જૂનું બિલ્ડિંગ છે, જ્યારે નગરપાલિકામાં ટાઉન પ્લાનિંગ કમિટી પણ નહોતી, એટલે એ બિલ્ડિંગ જૂની સ્થિતિમાં જ છે આજની તારીખે. એટલે એમાં સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ કે ફાયર કે એવું કાંઈ વ્યવસ્થા નહોતી. ખાપટ જે મલ્ટીપ્લેક્સ સિનેમા બનેલું છે તે લેટેસ્ટ અત્યારના નિયમ પ્રમાણે બનેલું છે. એમાં બધી જ ફાયર સેફ્ટી અને બધી જ નોર્મ્સ મુજબ છે, બરાબર. ડ્રીમલેન્ડ, વીમાર્ટ અને ક્રોમા એ બંને પરવાનગી નગરપાલિકાની ટાઉન પ્લાનિંગ કમિટીએ આપેલી છે અને બંનેમાં ફાયર સેફ્ટીની વ્યવસ્થા છે, સ્ટ્રક્ચર સ્ટેબિલિટી છે. આ બંને ક્રોમા બિલ્ડિંગ અને વીમાર્ટ એ બંને ટાઉન પ્લાનિંગ કમિટીએ પરવાનગી આપેલી હોય, કલેક્ટર સાહેબે છ બી નીચે એક્શન લીધેલા છે.
ઠરાવ રદ કરવાના. ફાયર બ્રિગેડ રિપોર્ટ અનુસાર એકસો ને ઓગણીસ બિલ્ડિંગની આજુબાજુ બિલ્ડિંગો છે, મલ્ટી સ્ટોરી બિલ્ડિંગ. તો બધું બધું ચકાસણી અમે કરીએ જ છે અમે ડે ટુ ડે. એમાં છાયા નગરપાલિકાએ જે પરવાનગી આપેલી છે તે બિલ્ડિંગો પણ ચેક થશે, પોરબંદરની જે કંઈ બિલ્ડિંગો છે તે પણ ચેક થશે.